તાજનભાઈ આવી ગયા છે. આજે આપણે પૂરાભાઈ સાફ કરે છે અને આપણે સાંજની સામે બાંધી છે. જુઓ,
ગીર ગા.
આપણે અહીંયા ન્યૂ એડિટ ગીરગા લઈ લીધી હો, અને સામે એનો વાસડો બાંધ્યો. આ ભેં ઢોર ઢાખર, આ ગા ગીરગા.
પછી
અહીંયા કોળી અટાણે સાફ કરીને બહાર આપણે લઈ જવાનું છે સાંજનીને. જોવો કેવો હામો થાય. હાલ
બસ.
સાંજની અટાણે ઓલું ભડકું ખાય છે. જોવો તમે, જોવો, ભડકું ખાઈને પછી આપણે સોકડું પહેરાવી દેવી. આપણે મોટભાઈ આગળ સામાન પહેરીને તૈયાર કરી દે એટલે રેડી આપણે.
આપણે ખાલી આમ તક ગાડલી મૂકી છે. તું ઓલી ઘોડી પહેરાઈ જતો હોય તેની બ્લોક લો.
અટાણે આપણે તાજને આમ મેદાનમાં, ખુલ્લા મેદાનમાં આપણે સોકડું પહેરીને હમણાં લઈ જવાની છે અને આપણા બ્લોગમાં છેલ્લે સુધી બનાવી રહેજો. મિત્રો, આપણે તાજના માલિક આવી ગયા છે અને સોકડું પહેરાવી દે ઓલ્ડ મેન.
આ ઘોડી ને વાય Old man.
જોવો જોવો, સોકડું પહેરાવી રીત જઈજો તમે.
હમ હમ તમારી ફેન છે.
લો, પહેલે પેલી લીધું. જોવો
હા, ફેન છે.
જોવો,
ડાંસ છોડવી ને
હમ
છોડવી છે વાર છે?
હા હા, થોડી
હાલો છોડી
છોડ ઓલું.
આ ભેને વટાડી દેજો એક ખાલી. આપણે સાંજની તાજીને નાખરો રે નાખોરા.
પગ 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 તારો પાછો રહેવા જા. હું કેમ ઊભો
હાલો. હા, લે.
ઊભો રાખ. તું પાછો ઊભો રહે ને એટલે આ કાઢે કે.
હા.
આ છે આપણા કાળુભાઈ, તાજણ લઈને જાય છે. આગળ આપણી ચાંદની છે.
હા બેટા, લે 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 લે, તની તું વિડિયો. હા બેટા,
પણ શરૂ છે.
હા એ બેટા, બચ્ચા બા, હા બચ્ચા બા, હા આગો રહી ગયા, આગો રહી ગયા તમ તારે.